Bharuch જિલ્લા કલેક્ટરને આમ આદમી પાર્ટીએ આવેદનપત્ર પાઠવી સ્માર્ટ મીટર તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવે અને 200 યુનિટ વીજળી દિલ્હી અને પંજાબની જેમ મફત આપવામાં આવે તેવી માંગ કરતું આવેદનપત્ર પાઠવ્યું હતું. Bharuch જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આજરોજ આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા એકત્ર થઈ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે લોકો અત્યારે મોંઘવારીથી ત્રસ્ત છે, ત્યારે વીજ કંપનીઓ દ્વારા સ્માર્ટ મીટરો લગાવવાનું શરૂ કરાતા ઠેર ઠેર લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વડોદરા, સુરત, સુરેન્દ્રનગર સહિત અનેક મોટા જિલ્લાઓમાં લોકો સ્વયંભૂ સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહ્યા છે. ગુજરાતમાં ફિક્સ પે અને કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓના મધ્યમ વર્ગીય પરિવાર માટે સ્માર્ટ મીટરો મરણતોલ ઘા છે. વીજળીના મામલે ગુજરાત સરકાર પહેલા જ પાવર પ્લાન્ટ સાથે કરેલ 25 વર્ષના કોન્ટ્રાક્ટમાં ફેરફાર કરીને ગુજરાતના લોકો પર ફ્યુલ એડજસ્ટમેન્ટ ચાર્જનો ઉદ્યોગપતિઓએ ભોગવવાનો ભાર જનતા ઉપર નાખી ચૂકી છે. વીજળીનો સરકારી ભાવ જ્યાં 3.95 રૂપિયા છે, ત્યાં પણ ફ્યુલ એડજસ્ટમેન્ટ ચાર્જ અને સરકારી વેરા ઉમેરતા સામાન્ય વર્ગના પરિવારને એક યુનિટ 8 રૂપિયા 58 પૈસામાં પડે છે. આ અસહનીય છે. આ સમયે સ્માર્ટ મીટર અને પ્રીપેડ કાર્ડનો મરણતોલ ઘા છે. જે પરિવાર ટૂંકી આવકમાં ગુજરાન ચલાવે છે, ઘણીવાર તો ઉછીના પાછીના કરીને બબ્બે બિલ પેનલ્ટી સાથે સામટા ભરે છે, એ પ્રીપેડ કેવી રીતે રિચાર્જ કરશે? જો પૈસા નહીં હોય તો અધરાત પતી ગયેલું રિચાર્જ કેવી રીતે ફરી ચાર્જ ભરીને શરૂ કરશે? ઘરડા કે બીમારોને સાચવશે કે પછી આ બધું મીટરના પૈસાઓ અને રિચાર્જ માટેનું ધ્યાન આપશે? જેવો પ્રશ્નો તેમણે કરી આ બધું બંધ થવું જોઈએ તેવી માંગ કરી હતી. જો આમ આદમી પાર્ટીની આ માંગ આવનારા દિવસોમાં નહીં સ્વીકારાય અને સ્માર્ટ મીટર પડતા મૂકવાની ગુજરાત સરકાર તાત્કાલિક જાહેરાત નહીં કરે તો ગલી મોહલ્લાઓમાં જઈને લોકોને વીજળીમાં ચાલતી ઉઘાડી લૂંટ બાબતે જાગૃત કરાશે તેમ તેમણે કહ્યું હતું. જેથી સરકાર દ્વારા દિલ્હી પંજાબની જેમ માસિક 200 યુનિટ વીજળી ગુજરાતમાં પણ આપવાની શરૂ કરાય તેવી માંગ કરી હતી. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે આજે જ્યારે આમ આદમી પાર્ટી આવેદનપત્ર પાઠવવા માટે પહોંચી ત્યારે ગણ્યા ગાંઠ્યા 20 માથાઓ ગણી શકાય તેટલા જ લોકો જોવા મળ્યા હતા. ભૂતકાળમાં પણ જ્યારે આમ આદમી પાર્ટી આવેદનપત્ર પાઠવવા આવી હતી ત્યારે ગણ્યા ગાંઠિયા લોકો જ જોવા મળે છે. હાલ તો આચાર સંહિતા અમલી હોય, ગણ્યા ગાંઠિયા લોકો આવે તે માની શકાય અને તેમાં કંઈક ખોટું પણ નથી, પરંતુ ભૂતકાળમાં જ્યારે પણ આમ આદમી પાર્ટી આવેદનપત્ર પાઠવવા આવી છે ત્યારે ગણ્યા ગાંઠિયા લોકો જોવા મળે છે. એવું નથી કે ભરૂચમાં આમ આદમી પાર્ટીનું સંગઠન બહુ મજબૂત છે, પરંતુ આટલું બધું નબળું પણ નથી કે 20-25 લોકો છે. ભરૂચના આમ આદમી પાર્ટીના લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા નામાંકન કરાવવા માટે આવવાના હતા, તેના એક દિવસ પહેલા જે રેલીમાં જનસેલાબ જોવા મળ્યો હતો એના પરથી એક વસ્તુ તો છે કે આમ આદમી પાર્ટી અને ચૈતર વસાવાની લોકચાહના ભરૂચમાં છે, પરંતુ તેનાથી વિપરીત જ્યારે જિલ્લા પ્રમુખ સાથે આવેદનપત્ર પાઠવવા આવે અને ગણ્યા ગાંઠિયા લોકો જોવા મળે તે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખની ક્ષમતા સામે પણ સવાલો ઊભા કરે છે. શું તેઓ 25-30 લોકોથી વધારે લોકો એકત્ર નથી કરી શકતા તેવા પ્રશ્નો ઉઠી રહ્યા છે. હાલ તો આચારસંહિતા અમલી હોય આ વાતને માની શકાય, પરંતુ ભૂતકાળમાં પણ નજર કરવામાં આવે તો ગણ્યા ગાંઠિયા લોકો જ જોવા મળે છે, જેને લઈને પ્રદેશ મોવડી મંડળે આ દિશામાં નજર કરી Bharuch જિલ્લા મોવડી મંડળને મજબૂત કરવા કેવા પ્રયાસો કરવા જોઈએ અને મોવડી મંડળમાં ફેરફારની કે માર્ગદર્શનની જરૂર છે તે દિશામાં પણ વિચારવું જોઈએ, તે અત્યંત જરૂરી છે. અને આમ આદમી પાર્ટીનું ભરૂચમાં અસ્તિત્વ જે ચૈતર વસાવા હસ્તક બની ગયું છે તે કહેવામાં અતિશયોક્તિ નથી, પરંતુ હવે આ અસ્તિત્વને મજબૂતાઈ તરફ વાળવા એક મજબૂત જિલ્લા પ્રમુખની પણ જરૂર હોવાનું ચર્ચાસ્પદ બન્યું છે.
આજે સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટી દ્વારા દરેક જિલ્લાઓમાં દરેક કલેક્ટર કચેરીએ મુખ્યમંત્રીને સંબોધી અને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે. ત્યારે આ ભાજપ સરકાર જ્યારે સ્માર્ટ રોજીરોટી નથી આપી શકતી, લોકોને નોકરી ધંધા બંધ કરાવવા પાછળ પડી છે, ત્યારે લોકોને સ્માર્ટ મીટરના નામે જે ચોરી કરવા માટે નીકળી છે આ ભાજપ સરકાર, એના વિરોધની અંદર આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આજે દિલ્હી અને પંજાબની જનતાને આમ આદમી પાર્ટી કેટલાક વર્ષોથી જ્યારે 200 અને 300 યુનિટ વીજળી જ્યારે ફ્રી મળતી હોય ત્યારે મને સમજાતું નથી કે ગુજરાતની જનતાને આ લોકો પોલીસને આગળ રાખી અને જ્યારે મેમા બનાવીને એમાં લૂંટ ચલાવે છે, જ્યારે કોઈ લારી ગલ્લાવાળો હોય તો નગરપાલિકા પાસે એ લોકો લૂંટ ચલાવે છે, ત્યારે મીટરની અંદર કદાચ આ લોકો બિલ લેટ ભરી શકે ત્યારે એ લોકોને જે દંડના નામે જે ખંડણી કરવામાં આવે છે, ત્યારે આ લોકો આજે એ લોકો 200 અને 300 યુનિટ વીજળી ગુજરાતની જનતાને નથી પહોંચાડી શકતી, પરંતુ કેવી રીતે ગુજરાતની જનતાના ખિસ્સા ખાલી કરી શકાય એવા નવા નવા પ્રયોગો આ લોકો હર હંમેશ ભાજપ સરકાર કરતી આવી છે. પરંતુ મને આશા છે કે હમણાં જ ઇલેક્શન પૂરું થયું છે, આ ઇલેક્શનની અંદર ભાજપને મોંતોડ જવાબ પણ મળ્યો હશે અને એ 4 તારીખના રિઝલ્ટની અંદર આપણે સૌએ જોવાનું છે. પરંતુ હવે જનતાએ પણ જાગૃત થવાની જરૂર છે. આપણે પણ રોડ ઉપર આવવું પડશે. ભરૂચમાં પણ આ લોકોએ સ્માર્ટ મીટરના નામે સર્વે ચાલુ કરી દીધા છે. આ સ્માર્ટ મીટરના સર્વે નથી, પરંતુ કોના ઘરમાં કેટલો રૂપિયો પડ્યો છે, કોના ખિસ્સામાં કેટલો રૂપિયો પડ્યો છે, એ રૂપિયો કેવી રીતે ખાલી કરવો છે, આ એનો સર્વે છે. એટલે ભરૂચની જનતાને પણ અમે વિનંતી કરીએ છીએ કે તમે પણ આવો અને બહાર આવી અને આપણે આ સ્માર્ટ મીટરની જે ઉઘાડી લૂંટ છે એને આપણે રદ કરાવીએ. અને આજે એના વિરોધની અંદર અમે અહીંયા Bharuch કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.